નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ જૂન બે હજાર ને ચોવીસ, વાર સોમવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડની અંદર છવ્વીસો પાંચ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટ યાર્ડની અંદર મગફળી જાડીના ભાવ છે અગિયારસોથી તેરસો ને દસ રૂપિયા, અમરેલી એક હજારથી બારસો ને દસ રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી તેરસો ને બાવીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને એક રૂપિયો, જેતપુર છસો એકસઠથી બારસો ને એક રૂપિયો, પોરબંદર નવસો નેવુંથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, વિસાવદર એક હજાર બેતાલીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, મહુવા એક હજાર પંચાવનથી તેરસો ને પંચાવન રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો ને નેવું રૂપિયા, જૂનાગઢ એક હજારથી બારસો ને ચોપન રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર ચોવીસો પચીસથી છવ્વીસો ને પાંચ રૂપિયા, હળવદ અગિયારસોથી તેરસો ને એકોતેર રૂપિયા, જામનગર એક હજારથી બારસો રૂપિયા, સલાલ તેરસોથી ચૌદસો ને એંસી રૂપિયા, દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા. રાજકોટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને અડસઠ રૂપિયા, અમરેલી એક હજાર અગિયારથી અગિયારસો ને સત્યાસી રૂપિયા, કોડીનાર અગિયારસોથી બારસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા, મહુવા એક હજાર અગિયારથી બારસો ને પચીસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી બારસો ને પાસઠ રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એક રૂપિયો, ઉપલેટા નવસોથી બારસો ને છત્રીસ રૂપિયા, ધોરાજી નવસો એકત્રીસથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર એક હજાર વીસથી તેરસો ને સોતેર રૂપિયા, જેતપુર સાતસો એકત્રીસથી બારસો ને સોતેર રૂપિયા, તળાજા નવસો એકથી એક હજાર ને ત્રેસઠ રૂપિયા, ભાવનગર એક હજાર પાંત્રીસથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજુલા આઠસો એકથી અગિયારસો રૂપિયા, મોરબી નવસોથી એક હજાર ને અડતાલીસ રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને પચીસ રૂપિયા, માણાવદર તેરસો વીસથી તેરસો ને એકવીસ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો ને સન્નું રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને ત્યાસી રૂપિયા, ધારી એક હજાર નવ્વાણુંથી અગિયારસો ને પંચાવન રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને એક રૂપિયો, પાલીતાણા એક હજાર નવ્વાણુંથી બારસો રૂપિયા, લાલપુર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.